વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાને વૃક્ષોને ઉછેરવામાં અને હરિયાળું બનાવવા માટે મદદ કરતી કચેરીના વિસ્તરણ રેન્જના મહિલા અધિકારી અને તેમની કામગીરીને લઈને અનેક ચર્ચાઓ છડેચોક થઈ રહી છે. ત્યારે કોણ છે આ મહિલા અધિકારી અને એવી તો કઈ કામગીરી ચર્ચાના એરણે ચડી છે, જેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, હું ધ્રુપલ જયસ્વાલ, Yeh Hai News India ચેનલમાં આપનું સ્વાગત કરું છું. વાત વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકા અંતર્ગત આવેલી મહત્વપૂર્ણ વિસ્તરણ રેન્જ કચેરીની, જેનું મુખ્યાલય થરાદ ખાતે આવેલું છે. તે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાનો વિષય બની રહ્યું છે. મળતી માહિતી મુજબ છેલ્લા 2 વર્ષથી આ રેન્જના મહિલા RFOની કામગીરીને લઈને ખેડૂતોમાં ભારે રોષ અને અસંતોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોના જણાવ્યા મુજબ જ્યારે તેઓ પોતાના કામ માટે વિસ્તરણ રેન્જ કચેરી પહોંચે છે ત્યારે RFOની બહુમતી વખત ગેરહાજરી રહે છે, જેના કારણે કચેરીમાં આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમારા મીડિયા ટીમના પ્રતિનિધિએ પણ કચેરીની મુલાકાત લીધી હતી, ત્યારે પણ RFOની કચેરીમાં હાજર નહોતા અને ફોન દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કરાયો ત્યારે પણ કોઈ પ્રતિસાદ મળ્યો નહોતો. તે દરમિયાન વાવ, સુઈગામ સરહદી વિસ્તારોમાં લીલા વૃક્ષોની અનિયમિતતાનું કાપણ થઈ રહ્યું હોવાની માહિતી સામે આવી છે. આ કાપેલા વૃક્ષો વાવ, ઢીમા, થરાદ, ભાભર તથા દિયોદરના વિસ્તારની વિવિધ 100 મિલોમાં પહોંચતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. સ્થાનિક લોકોના મતે આ સમગ્ર મામલામાં RFOની અવગણના કે મૌન સહમતિ ચર્ચાસ્પદ બની છે. ત્યારે લોકમુખે ચર્ચાતી માહિતી મુજબ RFOના પરિવારના એક સભ્ય દ્વારા ખાનગી રીતે ટ્રેક્ટરો પાસે ઉઘરાણી કરવામાં આવી રહી હોવાના આક્ષેપો પણ ઉઠ્યા છે. સાથે સાથે RFOની સરકારી કામગીરી દરમિયાન તેમના પતિની સતત હાજરી અને 100 મિલોમાં સંડોવણી પણ ચર્ચાનો વિષય બની ગઈ છે. વિશેષ એ છે કે મહિલા RFO છેલ્લા 5 વર્ષથી એક જ જગ્યાએ ચીપકી રહ્યા છે, જેના કારણે 2 નંબરની સંપત્તિ અને સંભવિત ગેરવહીવટ અંગે પણ ચર્ચાઓ ઉઠી છે. સ્થાનિક લોકોએ રાજ્યના વન વિભાગ તથા વિજિલન્સ વિભાગને આ મામલે તાત્કાલિક તપાસ હાથ ધરવાની માગણી કરી છે, જેથી વાવ વિસ્તાર પ્રકૃતિ અને વન સંપત્તિનું રક્ષણ થઈ શકે અને જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી થઈ શકે. Report Drupal Jaiswal, Yeh Hai News India, Vav Tharad.